હેડલાઇન્સના પ્રાયોજક છે છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી. અમદાવાદ ઉદયપુર હાઈવે પર પોલીસ ગ્રામજનો વચ્ચે ઘર્ષણ, ટોળાને વિખેરવા માટે ટીયર ગેસના સેલ છોડાયા. રેન્જ આઈજી પહોંચ્યા ઘટના સ્થળે. અમદાવાદ ફેડરેશન ઓફ એકેડેમિક એસોસિએશનનો હીટવેવને લઈ મહત્વનો નિર્ણય. બપોરે બારથી ચાર શૈક્ષણિક કાર્ય બંધ રાખશે. વિદ્યાર્થીઓના સ્વાસ્થ્યને હિતમાં લઈ લેવાયો નિર્ણય. કાળઝાળ ગરમી વચ્ચે ગુજરાતમાં નોંધાયા બસો ચોવીસ ઇમરજન્સી કેસ. સૌથી વધુ અમદાવાદમાં સિત્યોતેર કેસ નોંધાયા. રાજ્યના દસ શહેરોમાં હીટવેવની અસર. વીસ જિલ્લામાં ગરમીનું ઓરેન્જ એલર્ટ, છ જિલ્લામાં ગરમીનું યલો એલર્ટ આપવામાં આવ્યું. રાજ્યમાં ગરમીને લઈ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી. છવ્વીસમી મે બાદ ક્રમશઃ ગરમીમાં ઘટાડો થશે. આ હેડલાઇન્સના પ્રાયોજક હતા છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી. નમસ્કાર, gujaratnews સાથે હું છું શિવાની. વાત કરીશું મહત્વના સમાચારની. આગાહીકાર અંબાલાલ પટેલે હવામાનને લઈ આગાહી કરી હતી. તેમણે જણાવ્યું હતું કે આગામી બે દિવસ બાદ રાજ્યવાસીઓને ગરમીમાંથી રાહત મળશે. છવ્વીસમી મે સુધી બંગાળની ખાડીમાં ભારે ચક્રવાતની અસર સર્જાશે, જેને કારણે દક્ષિણી પશ્ચિમી તટો પર ભારે વરસાદની શક્યતા રહેશે અને પવનની ગતિ સો કિલોમીટર ઉપર રહેવાની શક્યતા છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે બંગાળના ઉપસાગર અને અરબ સાગરના ભેજવાળા પવનો અથડાઈ પડતા ગાજવીજ સાથે રોહિણી નક્ષત્રનો વરસાદ બાવીસ જૂનથી ગુજરાતમાં થશે.
આગામી દિવસમાં દેશ દરજ્જે ગરમીમાંથી રાહત મળવાની શક્યતા રહેશે. તારીખ છવ્વીસથી ચાર ચાર જૂન વચ્ચે ગરમી ઘટશે અને ચાર જૂન સુધીમાં તો મહત્તમ તાપમાન ચાલીસ ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા છે અને ન્યૂનતમ તાપમાન કોઈ ભાગમાં બત્રીસ ચોત્રીસ ડિગ્રીથી આડત્રીસ ડિગ્રી કે ઓગણચાલીસ ડિગ્રી જેટલું સેલ્સિયસ જેવું થવાની શક્યતા રહેશે. પરંતુ બંગાળના ઉપસાગરમાં એક ચક્રવાત થવાની શક્યતા રહેશે. આંદામાન નિકોબાર ટાપુ ઉપર ચોમાસું બેસી ગયું છે, તે દક્ષિણ ભારતના છેડે છેડા સુધીમાં અઠ્યાવીસ મેમાં આવશે. પરંતુ આ આ નિયમિત ચોમાસું તો જ્યારે હવામાન ખાતું પુષ્ટિ કરે ત્યારે જ કહી થઈ શકે. અને આ ચક્રવાત જે છે તે મ્યાનમાર તરફ જવાની શક્યતા રહેશે, ત્યાંથી રિકવર થઈને પશ્ચિમ બંગાળ તરફ આવવાની શક્યતા રહેશે. તેનું બંગાળ ઉપસાગરનો ભેજ અને અરબ સાગરના ભેજના કારણે બંને ભેજો અથડાઈ પડતા ઉપલા લેવલે ઠંડક મળતા ગુજરાતમાં ગાજવીજ સાથે તારીખ છવ્વીસ મેથી ચાર જૂન વચ્ચે વરસાદ થવાની શક્યતા રહેશે અને સાતથી ચૌદ જૂનમાં ચોમાસું વરસાદ થવાની શક્યતા રહેશે. બાવીસથી અઠ્યાવીસ જૂનમાં આદ્રા નક્ષત્રમાં સારો વરસાદ થવાની શક્યતા રહેશે, એટલે બાવીસથી અઠ્યાવીસ જૂન આસપાસ નિરંતર ચોમાસું કેટલાક ભાગમાં બેસી જશે. જ્યારે જુલાઈ ઓગસ્ટમાં હવામાન સેચ્યુરેટ થતાં દેશ સહિત રાજ્યના ઘણા ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે.
સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર નજીક ગામડી પાસે અજાણ્યા વાહનની અડફેટે સ્થાનિક વ્યક્તિનું મોત થતાં સ્થાનિકો આક્રોશ ફાટી નીકળ્યો. ઉશ્કેરાયેલા લોકો સ્થળ પર એકત્ર થઈ ગયા હતા અને અમદાવાદ ઉદયપુર નેશનલ હાઈવે પર બ્લોક કરી દીધો હતો, જેના પગલે બંને તરફ પાંચ કિલોમીટર સુધી વાહનોની લાંબી લાઈનો જોવા મળી હતી. ઘટનાની જાણ થતાં પોલીસ પણ સ્થળ પર પહોંચી હતી. ઉશ્કેરાયેલા ટોળાએ ડીવાયએસપી કાર સહિત ત્રણ કાર પર પથ્થરમારો પણ કર્યો હતો અને ડીવાયએસપીની કારને આગ લગાવી હતી. ટોળાએ પણ પથ્થરમારો કર્યો, જેના કારણે પોલીસે ટોળાને વિખેરવા ટીયર ગેસ પણ છોડ્યા હતા. પોલીસે આ મામલે ગુનો નોંધીને અટકાયતોનો દોર શરૂ કર્યો હતો. હિંમતનગરના ગામડી પાસે અજાણ્યા વાહનની અડફેટે સ્થાનિકનું મોત થતાં જ મામલો બીચક્યો હતો. ઉશ્કેરાયેલા લોકો સ્થળ પર એકત્રિત થઈને ભારે હોબાળો મચાવ્યો. ઉશ્કેરાયેલા લોકોએ પથ્થર અને લાકડા વચ્ચે મૂકીને હાઈવેને બ્લોક કરી દીધો અને ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું હતું. લોકોએ હાઈવે બંધ કરી દઈ ચક્કાજામ કર્યો હતો અને ટાયરો સળગાવી વિરોધ કર્યો છે.
સવારે છ વાગે કાકો દૂધ સવારે છ વાગે કાકો દૂધ ભરવા, સાત વાગે દૂધ ભરવા જતા તે ગાડી મારુતિ વાળા એક્સિડન્ટ કરી દીધો. તે તે જગ્યાએ કાકાને મોત થઈ ગઈ. એના લીધે આજથી ત્રણ પેલા પર મોત થઈ હતી એક. એના લીધે ગ્રામજનોએ રોડ બ્લોક કર્યો હતો. રોડ બ્લોક કર્યા પછી ત્રણ કલાક ચાર કલાક સુધી રોડ બ્લોક થયો. પોલીસ દ્વારા સમજાવવામાં આવ્યા ગ્રામજનોને, તે ગ્રામજનો સમજી ગયા, જેથી લાશને ત્યાંથી ઉઠાઈને પીએમ કરાવવા હિંમતનગર લઈ ગયા છે. આ કેટલાય વર્ષથી માગણી ચાલુ છે અમારી કે અહીંયા બ્રિજ બનવો જોઈએ, કેમ કે અમારે ખેડૂતો ખેડૂતો અહીંયા પેલી સાઈડ અમારા ખેતરા છે, ખેડૂતોને ચાર લેવા માટે, ટોરો માટે, પાણી લેવા માટે, એના માટે રોડને પેલી સાઈડ જવું પડે છે. અમે પાછું સ્કૂલના બચ્ચોને આ સાઈડ રોડ ક્રોસ કરીને આવવું પડે. એક જ માગણી છે અમારે, અહીંયા બ્રિજ બનવો જોઈએ, જે મેં બહુ જગ્યાએ રજૂઆત કરી છે. ત્રણ વર્ષથી અમારી કોઈ રજૂઆત સાંભળતું નથી. એના લીધે ગામવાળાએ આક્રોશ આવીને રોડ બ્લોક કર્યો હતો.
આજે સવારે સાડા સાત વાગ્યાના સુમારે ગામડી ગામના એક યુવાનનું અકસ્માતમાં મૃત્યુ થયું હતું અને આ ફેટલના કારણે ગ્રામજનો ઉશ્કેરાઈ જઈને રોડ ઉપર આવ્યા હતા અને રોડના તેમને આડશો કરી લાકડા પાથરી અને રસ્તો બ્લોક કર્યો હતો. પોલીસને જ્યારે મેસેજ મળ્યા ત્યારે પોલીસની લગભગ ત્રણેક ગાડીઓ અડધો કલાકમાં જગ્યા ઉપર આવી ગઈ હતી. ટ્રાફિક જામ એ ટ્રાફિક ખોલવાનો પ્રયત્ન કરતા એ લોકોએ પોલીસની ગાડી પર પણ પથ્થરમારો કર્યો હતો. પોલીસની ગાડીના કાચ તોડી નાખ્યા હતા અને એક ગાડીને સળગાઈ પણ નાખી છે. બાદમાં વધારાનો ફોર્સ મંગાવી અને હાલ તો રોડ ચાલુ કરી દીધો છે. અકસ્માતનો ગુનો દાખલ કરી અને એ પણ કાર્યવાહી ચાલુ છે. બાકી ટોળા વિરુદ્ધ પણ કાર્યવાહી કરીશું. સ્થાનિક સાથે વાતચીત કરતા એવું કહે છે કે અમારે અહીંયા બ્રિજ મંજૂર થયેલો છે પણ કામ ચાલુ થતું નથી. જ્યારે એનએચએઆઈના અધિકારી સાથે વાતચીત કરી ત્યારે એવું જણાવે છે કે બ્રિજનું ટેન્ડર બહાર પડ્યા પછી સમય મર્યાદામાં કામ ચાલુ ન કરતા એને બ્લેકલિસ્ટ કરવામાં આવ્યો હતો, જેના જે હુકમના જે હાઈકોર્ટમાં જઈ અને એની પર સ્ટે લઈ આવ્યો હતો અને પછી એ એ સ્ટે પણ ગઈકાલે ચૌદ પાંચે આ ચૌદ પાંચે વેકેટ પણ થયેલો છે. એટલે નવેસરથી ટેન્ડરની કાર્યવાહી કરવામાં આવશે એવું એનએચએઆઈના અધિકારીઓ જણાવે છે.
હિંમતનગર તાલુકાના ગામડી ગામ પાસે વહેલી સવારે અકસ્માત થયો હતો, જે ગામડી ગામનો યુવાનને અકસ્માત દરમિયાન તે મૃત્યુ થયું હતું. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો હિંમતનગર તાલુકા પાસે આવેલા ગામડી ગામ પાસે જે યુવાન હતો, યુવાન ઘટના સ્થળે જ મોત થયું હતું. ગામના લોકોએ એકઠા થયા હતા. ત્યારબાદ જે યુવાને યુવાનના મોત થતાં ગામ લોકોએ એકઠા થયા હતા. ત્યારબાદ જે ગામ લોકોએ આ જે અવર જવરની ગાડીઓને પણ રોકવામાં આવી હતી, ટ્રાફિક પણ જામ કરવામાં આવ્યું હતું. વહેલી સવારથી ટ્રાફિક લઈને પણ પોલીસે ઘટના સ્થળે પહોંચી હતી. ત્યારબાદ પોલીસ પર ગામ લોકોએ પથ્થરમારો કર્યો હતો અને પોલીસે પણ ટીયર ગેસના પણ સેલ તોડવામાં આવ્યા હતા. ત્યારબાદ જે ગામ લોકોએ જે પોલીસની જે ગાડી હતી વાહન ઉપર પથ્થરમારો કર્યા બાદ એ બીજી ગાડીને સળગા સળગાવવામાં આવી હતી, જે અત્યારે હાલ જે દ્રશ્યોમાં જોઈ શકાય કે જે ડીવાયએસપીની ગાડી હોવાનું પણ સામે આવ્યું હતું. પોલીસે અત્યારે હાલ તો જિલ્લા પોલીસ વડા અને સહિત તમામ પોલીસે અત્યારે હાલ તો કાફલો ગોઠવી દેવામાં આવ્યો છે અને હાલ તો જે ટ્રાફિક જામ હતો તે ટ્રાફિકને હાલ તો ખોલવાનો ચાલુ કરી દેવામાં આવ્યું છે.
તો રાજ્યમાં છેલ્લા કેટલાક દિવસોથી કાળઝાળ ગરમી પડી રહી છે. ગરમીને લઈને આગામી સમયમાં પણ હીટવેવની તો સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર નજીક જે અકસ્માત સર્જાયો હતો, જેને લઈને રેન્જ આઈજીએ ત્યાંની મુલાકાત લીધી હતી. આ સમગ્ર ઘટનાનું તેમણે નિરીક્ષણ કર્યું હતું.
તો ઉશ્કેરાયેલા લોકો સ્થળ પર એકત્રિત થયા હતા. Ahmedabad Udaipur national highway block કરવામાં આવ્યો હતો, જેના પગલે બંને તરફ પાંચ કિલોમીટર સુધી વાહનોની લાંબી લાઇન પણ જોવા મળી હતી. ઘટનાની જાણ થતાં પોલીસ પણ ઘટના સ્થળ પર પહોંચી હતી. ઉશ્કેરાયેલા ટોળાએ ડીવાયએસપીની કાર સહિત ત્રણ કાર પર પથ્થરમારો પણ કર્યો હતો. તો આ સમગ્ર ઘટના જે સર્જાઈ છે એને લઈને રેન્જ આઈજી દ્વારા આ સમગ્ર ઘટનાનું નિરીક્ષણ કરવા માટે તેઓ ઘટના સ્થળ પર પહોંચ્યા હતા કે જ્યાં પોલીસ પોલીસ ઉપર ટોળા દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. પોલીસે ટોળાને વિખેરવા ટીયર ગેસ પણ છોડ્યા હતા. આ મામલે ગુનો નોંધીને અટકાયતનો દોર તો શરૂ કરવામાં આવ્યો છે, પરંતુ રેન્જ આઈજી દ્વારા આ ઘટના સ્થળ પર પહોંચીને ત્યાં નિરીક્ષણ કરવામાં આવ્યું. ત્યાંના ઉપસ્થિત પોલીસ અધિકારીઓ પાસેથી તપાસ પણ કરવામાં આવી રહી છે, તેના તરફથી માહિતી પણ મેળવી લેવામાં આવી રહી છે. હિંમતનગરના ગામડી પાસે જે અજાણ્યા વાહનની અડફેટે આવતા સ્થાનિકો મોત નિપજતા જે અત્યારે આ મામલો છે વધુ બીચકાયો હતો, જેને લઈને પોલીસ ઉપર ટોળાએ જે પથ્થરમારો કર્યો, જેમાં બે પોલીસ કર્મચારી પણ ઘાયલ થયા હતા. તો આ સમગ્ર ઘટનાનું નિરીક્ષણ કરવા માટે રેન્જ આઈજી પણ ત્યાં પહોંચી ચૂક્યા હતા. રેન્જ આઈજી આ સમગ્ર મામલે નિરીક્ષણ પણ કર્યું. ચોમાસાને ધ્યાનમાં રાખીને સુરત પાલિકા તંત્ર સજ્જ થયું છે. શહેરના તમામ ખાડીઓ પર એસએમસી કમિશનર દ્વારા નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. તો રાજ્યભરમાં જે ગરમીનો આ પારો જોવા મળી રહ્યો છે, અમદાવાદમાં ગરમીનો હાહાકાર જોવા મળી રહ્યો છે. છેલ્લા કેટલાક દિવસથી ગરમીના પારો જે છે તે વધી રહ્યો છે. હીટવેવની આગાહી કરવામાં આવી છે. હજુ પણ રાજ્યમાં ત્રણ દિવસ ગરમીની આગાહી કરવામાં આવી છે, હીટવેવની આગાહી કરવામાં આવી છે. અમદાવાદ શહેરમાં ગરમીનો પારો અત્યારે છેતાલીસ પોઈન્ટ છ ડિગ્રી પહોંચ્યું છે. તો બિલકુલ જે પ્રમાણે અત્યારે ગરમી સતત વધી રહી છે, ગરમીને લઈને અમદાવાદ એરપોર્ટ પર તાપમાન અત્યારે સુડતાલીસ પોઈન્ટ ત્રણ ડિગ્રી નોંધાયું છે. વિવિધ જગ્યાએ પરબો બાંધવામાં આવે છે. ગરમીને અંકુશમાં લેવા માટે વિવિધ પગલાં પણ લેવામાં આવી રહ્યા છે. ત્યારે અમદાવાદમાં છે અત્યારે પારો સતત વધી રહ્યો છે. ગાંધીનગરમાં પણ રેકોર્ડ બ્રેક એટલે કે છેતાલીસ પોઈન્ટ જીરો ડિગ્રીએ તાપમાન જોવા મળી રહ્યું છે. સુરેન્દ્રનગરમાં તાપમાન પિસ્તાલીસ પોઈન્ટ નવ ડિગ્રી નોંધાયું. તો રાજ્યમાં જે તાપમાન વધી રહ્યું છે, રાજકોટમાં પણ પિસ્તાલીસ ડિગ્રીને પાર તાપમાન જોવા મળ્યું છે. તો રાજ્યમાં દિવસે ને દિવસે જે અત્યારે ગરમી વધી રહી છે, હજુ પણ આગામી ત્રણ દિવસ હીટવેવની આગાહી કરવામાં આવે છે. તેવામાં વિવિધ જગ્યાએ જે સ્થાનિકો છે તેમને ગરમીમાંથી રાહત મળે તેના માટે પરબો બાંધવામાં આવતી હોય છે. ત્યારે અત્યારે રાજકોટ ખાતે જોઈ રહ્યા છો, ગરમીમાંથી લોકોને રાહત મળે તે માટે રસ્તા ઉપર જે સિગ્નલ છે ત્યાં આગળ આ જે મંડપ બાંધવામાં આવ્યો છે, જેને કારણે લોકોને ગરમીમાં છાંયો મળે અને જેનાથી ગરમીમાંથી પણ રાહત મળે, કારણ કે આગામી દિવસમાં હજુ પણ હીટવેવની આગાહી કરવામાં આવે છે, જેને લઈને લોકોને રાહત મળે.
જી આ જો વાત કરવામાં આવે તો રાજકોટમાં છે તે છેલ્લા કેટલાક દિવસોથી જે ગરમીનો પારો છે તે ઉંચકાઈ રહ્યો છે, જેના કારણે છે તે લોકો છે તે અસહ્ય ગરમીનો છે તે ભોગવી રહ્યા છે અને જે ગરમીનો પારો ઉંચકાવાના કારણે છે તે લોકો છે તે ત્રાહિમામ પોકારી રહ્યા છે. ત્યારે હાલ છે તે રાજકોટમાં છે તે એ ટ્રાફિક સિગ્નલ ઉપર છે તે મંડપ નાખવામાં આવ્યા છે, જેથી કરીને વાહન ચાલકોને છે તે આ ગરમીમાંથી જે સિગ્નલ પોઈન્ટ ઉપર છે તે રાહત મળી શકે તે માટે છે તે આ નિર્ણય લેવામાં આવ્યો છે અને જે કહી શકાય કે રાજકોટ ટ્રાફિક પોલીસ દ્વારા છે તે આ નિર્ણય કરવામાં આવ્યો છે. ત્યારે આપણી સાથે કેટલાક વાહન ચાલકો છે, તેમની સાથે વાત કરીશું. ખાસ કરીને દાદા, મંડપ નાખવામાં આવ્યા છે, ઉનાળો ચાલુ થઈ ગયો છે, કેવી રાહત મળે છે?
ઘણી બહુ જ ઘણો આધાર છે.
જે આ નિર્ણય કરવામાં આવ્યો છે આ રાજકોટમાં બધી જગ્યાએ લાગવા જોઈએ?
હા, લાગવા જ જોઈએ, બધાય લાગવા જોઈએ. શહેરો શેરીઓમાં લાગવા જોઈએ, રોડ ઉપર લાગવા જોઈએ.
ચોક્કસપણે વાત જી ચોક્કસપણે ગરમીનો પારો ઉંચકાવાના કારણે છે તે હાલ તાપમાન છે તે વધી રહ્યું છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો આ મંડપ નાખવામાં શું કહેશો?
ચાલુ થઈ ગયું. હા.
ચોક્કસપણે વાત કરવામાં આવે ટ્રાફિક પોલીસ દ્વારા છે તે આજે નિર્ણય લેવામાં આવ્યો છે તે લોકો છે તે વધાવી રહ્યા છે, કારણ કે જે રાજકોટમાં છે તે અસહ્ય ગરમીનો પારો છે તે ઉંચકાઈ રહ્યો છે, જેના કારણે છે તે તે કહી શકાય કે રાજકોટમાં છે તે સિગ્નલ પોઈન્ટ ઉપર છે તે મંડપો નાખવાની કામગીરી છે તે શરૂ કરવામાં આવી છે અને જે કહી શકાય કે રાજકોટના લોકોને છે તે આ ગરમીમાંથી છે તે એ રાહત મળી શકે તે માટે છે તે આ ટ્રાફિક પોલીસ દ્વારા છે તે નિર્ણય લેવામાં આવ્યો છે. કહી શકાય કે રાજકોટમાં છે તે એકથી ચાર દરમિયાન છે તે સિગ્નલ પોઈન્ટ છે તે બંધ રહેશે, પરંતુ જે તે સવારે દસ વાગ્યાથી લઈને બાર એક વાગ્યા સુધી છે તે ગરમીનો પારો છે તે ઉંચકાઈ રહ્યો છે, તેના કારણે છે તે લોકોને છે તે આ ગરમીમાંથી રાહત મળી શકે. જે ટ્રાફિક સિગ્નલ પર છે તે લોકો અને વાહન ચાલકો જે ઊભા રહે છે તેમને છે તે આ મંડપ નીચે છે તે તે પોતે ગરમીનો જે છે તેમાંથી રાહત મળી શકે તે માટે છે તે ટ્રાફિક પોલીસ દ્વારા છે તે આ સરાહનીય કામગીરી છે તે હાથ ધરવામાં આવી છે. જી.
તો રાજ્યમાં જે ગરમી વધી રહી છે તેવામાં રાજકોટ ખાતે સિગ્નલ ઉપર આ મંડપ ઊભા કરવામાં આવ્યા છે, જેના કારણે રાહદારીઓને રાહત મળી રહે, ગરમીમાંથી તેમને મહદઅંશે રાહત મળી રહે. તો ટ્રાફિક પોલીસની સરાહનીય કામગીરી રાજકોટ ખાતે જોવા મળી.
રાજ્યમાં જે અસહ્ય અત્યારે ગરમી પડી રહી છે, અમદાવાદમાં પણ રેકોર્ડ બ્રેક તાપમાન નોંધાયું છે. અમદાવાદ સહિત અનેક શહેરોમાં જે તાપમાન જે છે તે વધી રહ્યું છે. હજુ પણ આગામી સમયમાં હીટવેવની આગાહી કરવામાં આવી છે, જેને લઈને સરકાર દ્વારા અનેક એવા પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. સેવાભાવી સંસ્થા દ્વારા પણ વિવિધ જગ્યાએ પરબો તેમજ છાશનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. તેવામાં રાજકોટ ખાતે ટ્રાફિક સિગ્નલ ઉપર મંડપ ઊભો કરવામાં આવ્યો છે, જેને કારણે રાહદારીઓ છે તેમને રાહત મળી રહે. પ્રાચીન વર્ષા વિજ્ઞાન મંડળ દ્વારા દર વર્ષે પ્રાચીન વિદ્યાની વિવિધ પદ્ધતિઓ અનુસાર વરસાદની આગાહી કરતા હવામાન નિષ્ણાંતોનો એક સેમિનાર જૂનાગઢ કૃષિ યુનિવર્સિટી ખાતે યોજાયો, જેમાં ચાલીસથી પિસ્તાલીસ જેટલા હવામાન નિષ્ણાંતોએ ભાગ લીધો હતો, જેમાં આ વર્ષે ચોમાસું સૌથી લાંબુ ચાલશે તેવી આગાહી કરવામાં આવી હતી. એટલું જૂનાગઢ, ગીર સોમનાથ અને પોરબંદર જિલ્લામાં અતિવૃષ્ટિ થાય તેવી શક્યતાઓ પણ વ્યક્ત કરવામાં આવી હતી. એ ઉપરાંત વાવાઝોડા અને કેટલાક હવામાન નિષ્ણાંતોએ વરસાદ વચ્ચેના સમયગાળામાં થોડો ખેંચાય તેવી પણ આગાહી કરી હતી.
વરસાદની આગાહી બાવીસ પદ્ધતિ પર આગાહી આપું છું. જે આગાહી છે ચૈત્ર શરદ પૂનમ દિવસે રાતે જે થાળીની અંદર પૌવા અને ખાંડ રાખવામાં આવે છે, અગાસી ઉપર તેમ કેટલો ભેજ આવે એની પર વરસાદની આગાહી ઘણું તાણ કાઢવામાં આવે છે. અને બારે માસના તહેવાર જે દિવાળીથી દિવાળી સુધી જે ધાર્મિક તહેવારો અને સિતાવી નક્ષત્રો વરસાદની આગાહી આપું છું. આકાશી કચ્છ સારા કારતક મહિના વર્ષ સારું જશે અને કારતક મહિનાની માગસર મહિનાની અંદર વરસાદ કરા સાથે વરસાદ થયેલો વર્ષ સારું જશે. મા મહિના પર માવઠું આવે તો વર્ષ સારું જશે. આ વર્ષે હોળીનો પવન હોળીનો પવન એક છન્નું જોવા મિનિટની જોવાની પદ્ધતિ હોય છે, જે સૂર્ય ભગવાન હાથને ત્યાંથી છન્નું મિનિટ જોવાની છે. હોળીના પવન નૈઋત્યમાં દસ મિનિટ વાય અને પશ્ચિમમાંથી પૂર્વ વાય તો હોળી ઊંચો જવાથી દસ મિનિટ, એટલે આ વર્ષે રાજા પ્રજા સુખ શાંતિ સુઈ છે ને અતિ ભારે ગરમી પડશે, કારણ કે આ વર્ષે વિશીળો એક તારામંડળ હોય છે, વિશીળો છવ્વીસ દિવસ હોય છે ને ગઈ સાલ સોળ, એટલે આ અતિ ભારે ગરમી પડશે ચોમાસાની અંદર. ચોમાસામાં ગરમી આંધી, તોફાન, વાવાઝોડાની શક્યતા વધારે ચોમાસાની અંદર રહેશે.
ગુજરાતમાં સતત રોડ અકસ્માતની ઘટનાઓ વધી રહી છે. રોજબરોજ ક્યાંક ને ક્યાંક અકસ્માતમાં કોઈકના મોત થયા સમાચાર સામે આવતા હોય છે. ત્યારે તમને જણાવી દઈએ કે રાજ્યમાં રોજના તેતાલીસ અકસ્માતમાંથી બાવીસ લોકોના મૃત્યુ થાય છે. દર બીજા એક્સિડન્ટમાં એક વ્યક્તિનું મૃત્યુ થઈ રહ્યું છે. ત્યારે આજે પણ રાજ્યમાં ચાર જગ્યાએ અકસ્માતના બનાવ બન્યા હતા, જેમાં તાપીમાં નિઝરના વડલી પોસે બે બાઇક સામસામે અથડાતા નિઝરના વિડાપાડા આકાશ વડવી મહારાષ્ટ્રના પાવલાડેના ગામના ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, તો અન્ય ઇજાગ્રસ્તોને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. તો સુરતના પાંડેસરા પોઈન્ટ પાસે રોડ ક્રોસિંગ કરતી વખતે અકસ્માત સર્જાતા ચોપન વર્ષીય સુમન ગોકુળ માળીનું અકસ્માતમાં મોત નીપજ્યું હતું, જે સમગ્ર ઘટનાના સીસીટીવી સામે આવ્યા હતા. તો કચ્છમાં લાકડિયા સામખિયાળી વચ્ચે ટ્રેક્ટર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાતા બે લોકો ઇજાગ્રસ્ત થયા હતા, જેમને સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. જ્યારે અકસ્માત બાદ ટ્રેક્ટર પલટી મારી ગયું હતું. તો સુરતના ધુલિયા નેહા ત્રેપન પર બારડોલીના કિંકવાડ ગામની સીમમાં ટામેટા ભરેલી ટ્રક પલટી મારતા ત્રણ લોકોના મોત નીપજ્યા હતા, જ્યારે સાત લોકો ઇજાગ્રસ્ત થયા હતા. પાટણ જિલ્લામાં ગરમીને કારણે મૃત્યુના બનાવોમાં સતત વધારો થઈ રહ્યો છે. પાટણના આંબલીયાસણ ગામના ખેડૂતનું ગરમીથી દાઝી જવાથી મોત થયું હતું. ખેડૂત અમરતજી ઠાકોર ખેતરમાં કામ કરતા હતા ત્યારે અચાનક બેભાન થઈ ગયા હતા. આ મામલે ખેડૂતના પરિવારે બાલેસણા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી અને બાલેસણા પોલીસે મૃતદેહને પીએમ માટે હોસ્પિટલ ખસેડ્યો હતો, ત્યારે તેમનું ગરમીને કારણે મોત થયાનું બહાર આવ્યું હતું. રાજકોટમાં બિલ્ડર સાથે સામાકાંઠા વિસ્તારમાં બંધુ લીલા ડેવલપર્સના સંચાલક સાથે ઠગાઈનો કિસ્સો સામે આવ્યો છે, જેમાં બંધુ લીલા ડેવલપર્સના બિલ્ડર અર્જુન મઠિયા જોડે પ્રોજેક્ટમાં રોકાણ કરવાને બહાને ત્રણ કરોડ છવ્વીસ લાખની ઠગાઈ કરાઈ હતી. પ્રોજેક્ટમાં રોકાણ કરવાના બહાને રાજકોટના દંપતી સંજય જ્યોત્સના ડોબરિયા ત્રણ કરોડ છવ્વીસ લાખની ઠગાઈ આચરી હતી. બિલ્ડરે મોરબી પાસે આવેલા આર્યન એવેન્યુમાં બિલ્ડરે બાર ફ્લેટ અને ચાર દુકાનમાં બે હજાર એકવીસમાં રોકાણ કર્યું હતું. રોકાણમાં અમુક પૈસા દીધા બાદ બિલ્ડરને દંપતીએ ગુમરાહ કરી આર્યન એવન્યુ પ્રોજેક્ટમાં રોકાણ કરાવ્યાની જાણ થઈ હતી.
શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન મણિનગર તથા કડીમાં વૈશાખી પૂર્ણિમાએ શ્રી ઘનશ્યામ મહારાજને ચંદનના કલાત્મક વાઘાનો મનોરમ્ય શૃંગાર કરવામાં આવ્યો હતો. સનાતન હિન્દુ ધર્મમાં પૂર્ણિમાનું વિશેષ મહત્વ છે. વૈશાખ મહિનાની પૂર્ણિમાને વૈશાખી પૂર્ણિમા, પીપળ પૂર્ણિમા અથવા બુદ્ધ પૂર્ણિમા તરીકે પણ ઓળખવામાં આવે છે. મણિનગરમાં બિરાજમાન સ્વામિનારાયણ ભગવાન, ઘનશ્યામ મહારાજ તથા શ્રી કૃષ્ણ હરિકૃષ્ણ મહારાજને વૈશાખી પૂર્ણિમાના શુભ દિને શીતળ ચંદનના કલાત્મક વાઘાનું નયનરમ્ય શણગાર કરવામાં આવ્યો હતો. શ્રી સ્વામિનારાયણ મંદિર મણિનગર તથા કડીથી લાઈવ દર્શન દેશ વિદેશમાં વસતા તમામ સત્સંગી હરિભક્તોએ ઉલ્લાસભેર દર્શન કર્યા હતા.
મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન શ્રી સ્વામિનારાયણ મંદિર મણિનગરમાં આજે વૈશાખી પૂર્ણિમાના પાવન દિવસે શ્રી ઘનશ્યામ મહારાજ, શ્રી હરિકૃષ્ણ મહારાજને ચંદનના મનોરમ્ય કલાત્મક વાઘા શૃંગાર ધરાવવામાં આવ્યા હતા. શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય જ્ઞાન મહોદધિ પરમ પૂજ્ય શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજની અનુજ્ઞાથી પૂજનીય સંતોએ આજે ભગવાનને કેસરયુક્ત ચંદનના એ શણગાર વાઘા ધારણ કરાવ્યા હતા અને સર્વાવતારી શ્રી સ્વામી ભગવાને ગઢડા છેલ્લા પ્રકરણના ત્રેવીસમાં વચનામૃતમાં કહ્યું તદનુસાર ઋતુ પ્રમાણે ભગવાનને તે તે વાઘા પરિધાન કરવામાં આવે એ પ્રમાણે આ કાળઝાળ ગરમીમાં, વૈશાખ મહિનાની આ ગરમીમાં પૂજનીય સંતોએ મલિયાગર જે ચંદન કહેવાય, જે ભગવાનની શીતળતા આપે, ઠંડક આપે, ગરમીથી એ દૂર રહિત થઈ અને ઠંડક આપે માટે પૂજનીય સંતોએ આજે ભગવાનને ખૂબ જ સરસ મજાના એક કલાત્મક શણગાર ધરાવવામાં આવ્યા હતા, જેના દર્શનાર્થે અનેક દર્શનાર્થીઓ ઉમટ્યા હતા. અસ્તુ, જય સ્વામિનારાયણ.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારના અંતમાં નજર કરીશું હેડલાઇન્સ પર. આ હેડલાઇન્સના પ્રાયોજક છે છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી. અમદાવાદ ઉદયપુર હાઈવે પર પોલીસ ગ્રામજનો વચ્ચે ઘર્ષણ, ટોળાને વિખેરવા માટે ટીયર ગેસના સેલ છોડાયા. રેન્જ આઈજી પહોંચ્યા ઘટના સ્થળે. અમદાવાદ ફેડરેશન ઓફ એકેડેમિક એસોસિએશનનું હીટવેવને લઈ મહત્વનો નિર્ણય. બપોરે બારથી ચાર શૈક્ષણિક કાર્ય બંધ રાખશે. વિદ્યાર્થીઓના સ્વાસ્થ્યને લઈ હિતમાં લેવાયો નિર્ણય. કાળઝાળ ગરમી વચ્ચે ગુજરાતમાં નોંધાયા બસો ચોવીસ ઇમરજન્સી કેસ. સૌથી વધુ અમદાવાદમાં સિત્યોતેર કેસમાં સૌથી વધુ તાવ આવવાના છપ્પન કેસ. રાજ્યના દસ શહેરોમાં હીટવેવની અસર. વીસ જિલ્લામાં ગરમીનું ઓરેન્જ એલર્ટ, છ જિલ્લામાં ગરમીનું યલો એલર્ટ આપવામાં આવ્યું. રાજ્યમાં ગરમીને લઈ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી. છવ્વીસમી મે બાદ ક્રમશઃ ગરમીમાં ઘટાડો થશે.